એકત્રીસમી ડિસેમ્બરે અ, કુલ નવ હજાર ને ચાલીસ જેટલા પોલીસ અધિકારી, કર્મચારી અને હોમગાર્ડ્સ અ, ભીડભાડવાળા વિસ્તારોમાં ટ્રાફિક નિયમનમાં તેમજ અ, નશાકારક દ્રવ્યોની જ્યાં અ, અ, એમની જ્યાં ટ્રાન્સફર થઈ શકે એવા પોઈન્ટ પર અ, પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને રાતે એક વાગ્યા સુધી તમામ ડીસીપી કક્ષાના અધિકારી સુધી તમામ રોડ ઉપર રહે એ રીતના સીપી સરે અ, સૂચના પણ કરેલી છે અને હાલમાં એ સૂચનાનો અમલ પણ ચાલુ છે. આ ઉપરાંત એકત્રીસમી તારીખે રાતના ત્રણ વાગ્યા સુધી તમામ અધિકારીઓ રોડ ઉપર રહેનાર છે. આ અનુસંધાને એકત્રીસ તારીખના સાંજે છ વાગ્યાથી લઈને પહેલી તારીખના અ, સવારે અ, ત્રણ વાગ્યા સુધી જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ને જે અમારી સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર પ્રસિદ્ધ થયેલું છે, જેમાં અ, વૈકલ્પિક રૂટોની માહિતી પણ આપવામાં આવેલી છે. કુલ એક ઇકોતેર જેટલી સી ટીમ, જે મહિલાઓની સુરક્ષા માટે સ્પેશિયલ ડિકોય ગોઠવી અને ભીડભાડવાળા વિસ્તારોમાં અને એકત્રીસમીની ઉજવણી જ્યાં થઈ રહી હોય ત્યાં એ સેવા બજાવનાર છે. ચારસો ને તેતાલીસ જેટલા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો માટે પોલીસ તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ અનિશ્ચિતતાને પહોંચી વળવા માટે ક્યુઆરટીની નવ ટીમ, બીડીડીએસની ચાર ટીમ, એકસો ત્રેવીસ જેટલી એકસો બાર જનરક્ષક અને પીસીઆર વાહન તેમજ thirty nine speed gun camera અને બે હજાર પાંચસો ને સાહીઠ બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ આ એકત્રીસમીની ઉજવણીને સુરક્ષા આપવા માટે અને પ્રજાની સુખાકારી માટે તૈનાત કરવામાં આવી છે. એટલે અ, પોલીસની અ, તૈયારી સંપૂર્ણ છે અને એકત્રીસમીની ઉજવણી નિર્વિઘ્ને પાર પડે એ માટે તમામ પોલીસ અ, પોતાની ડ્યુટી નિભાવી રહી છે.